હા ભેરવા, તું જ્યારે આવે ત્યારે ખાવ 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 કરતો આવે છે. તારી હજુ ભૂખ ભાંગી જ નથી
હા ગુરુજી, સત્ય કહો, મારું મૃત્યુ ક્યારે થવાનું છે?
હા ભેરવા, તું આવો મહાન બળવાન, બાર બાર ગૌની ભૂમિ ઉજળ કરી છે, તારું મોત હોય જ નહીં.
એ ગુરુજી, એનું નામ છે, એનો જરૂર નાશ થવાનો છે. માટે સત્ય કહો, મારું મૃત્યુ ક્યારે થવાનું છે?
ભેરવા, તારે તારું મોતનું જાણવાનું છે એમ?
હા હા.
હા ભેરવા, તને તારા અભિમાનમાં નહીં સમજાય, કારણ કે મારો જ બીજો શિષ્ય થશે તે તને મારશે. તારો અત્યાચાર બહુ વધી ગયો છે.
હે ગુરુજી!
હા ભેરવા.
મારો બીજો શિષ્ય?
હા ભેરવા.
બીજો શિષ્ય ક્યાંથી થવાનો છે ગુરુજી?
હા ભેરવા, તારા અભિમાનમાં તને નહીં ખબર પડે.
બાર બાર માથે પશુ પક્ષીને ફરક
હા ભેરવા, હા ભેરવા.
બીજો શિષ્ય ક્યાંથી થવાનો છે?
ભેરવા, તારો અભિમાન છે એટલે જરૂર બીજો શિષ્ય થશે.
અરે રત્નવીરા, ગાયું સામે વડ નીચે બેઠી છે, તો આપણે ગેડી દડાની રમતો રમીએ.
આજે ખંભે રે કાંબળ, હાથમાં ગેડી દડો રે. એ રામદેવ ગાયો ના ગોવાળ, ખંભે રે કાંબળ, હાથમાં ગેડી દડો રે.
આહા ભાઈ, ગેડી દડે તો રમતો રમાડવી, પણ અમારી બે શરત કબૂલ રાખો તો તમને ગેડી દડાની રમતો રમાડવી. આહા ભાઈ, ગેડી દડાની રમતો રમતા જેના હાથે દડાને લોટો લાગે એને દડો લઈ આપવો પડશે. આ અમારી પહેલી શરત છે. અને બીજી શરત, અમે રેવી રામ બને, તમારે એવું સીમ બને. આ જો શરત કબૂલ રાખો તો તમને ગેડી દડાની રમતો રમાડવી.
આજે ગેડી રે દડાની રમતો માંડવી રે. એ રમતા હેડી હેડીના બાળ, ગેડી રે દડાની રમતો માંડવી રે. આજે રમે રે દરુલિયો ડોડાવ્યો રે. એ દડો ગયો છે બવડોલ, રમે રે દરુલિયો ડોડાવ્યો રે.
હા ભાઈ, જે આપણે શરત કબૂલ કરી તે તમને યાદ તો છે ને ભાઈ?
આજે દોડો રે પડો રે ભેરવ ભૂમિ મારે. એ સમય થયો સંધ્યાકાળ, દડો રે પડો રે ભેરવ ભૂમિ મારે. લાય સામે કોઈ મહાત્મા તપ કરી રહ્યા છે તો તેમને જઈને પૂછું. અરે હા બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે.
હા, આ ઘોર જંગલમાં બાળકનો અવાજ નથી. હે બાળક, તું અહીંયા ક્યાંથી આવ્યો? ભૂલો પડ્યો છે કે શું?
હા બાબાજી, અમે કેરી દડે રમતા હતા તો ભેરવાની ભૂમિમાં મારો દડો અહીંયા આવ્યો છે, તો હું લેવા આવ્યો છું.
હા બાળક, તારો દડો અહીં આવ્યો નથી. જલ્દી તું આ ભૂમિમાંથી જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલ્યો જા, કારણ કે ભેરવાની ભૂમિ છે. અહીં BHERAV RAKSHAS આવશે તો તને ખાઈ દેશે અને મને બાળક હત્યા લાગશે. માટે જલ્દી તું આ ભૂમિ બહાર નીકળી જા.
હે રેવા દો યાજની રાતો બાબાજી, મને રેવા દો યાજની રાતો રે. એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું. એ ભેરવની ભેયું લાગે બાબાજી, મને રેવા દો યાજની રાતો રે.
રે ચરમોર ચરમોર મેહુલિયો વરસે. ઓલી વીજ કરે ચમકારા બાવાજી, મને રે બજો આજની રાતું રે. હા બાવાજી, મને આજની રાત રાખો, સવારે પરોઢ થતા હું ઘરે જતો રે.
હા, ખરેખર આ ભેરવાનું નામ સાંભળી અને બાળક ડરી ગયેલ છે અને ભેરવાને આવવાનો ટાઈમ થઈ ગયો છે, માટે લાવ મારે પર્ણકુટી વિશે આ બાળકને સંતાડી દઉં. હે બાળક, તો આ મારી પર્ણકુટી વિશે સંતાઈ જા.
ગુરુજી, મનુષ્યની ભાષા આવે છે ગુરુજી.
અરે ભેરવા, મનુષ્ય તો શું, બાર બાર ગૌ માથે તે પશુ પક્ષી રહેવા દીધું નથી, તો મનુષ્ય ક્યાંથી અહીંયા હોય?
ગુરુજી, ગુરુજી, મને સત્ય કહો, મનુષ્યની મને બાશ આવે છે. હા.
આ ભેરવા, તને બહુ મનુષ્યની ભાઈ બાસ આવતી હોય અને જો બહુ ભૂખ્યો થયો હોય તો મને ખાઈ જા.
ગુરુજી, ગુરુજી, તમે મારા ગુરુ છો એટલે તમને ન ખવાય. જો તમને ખાવ તો હું નુગરો થઈ અને આખા જંગલમાં ભટકા કરું.
હા ભેરવા, તને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય તો મારી પર્ણકુટી વિશે તપાસ કરી દો.
આ ગુરુજી, દગો થાય નહીં હો.
ભેરવા, તારો પાપ છે.
હા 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 હા.
એ આયો ramapir બાપા રમે ભેરવો, હોનાની શેરીમાં રમે ભેરવો. એ હવે ramapir બાપા, આયો ramapir, હોનાની શેરીમાં આયો ramapir. એ તોફાન કરે ભેરવો, તોફાન કરે, હોનાની શેરીમાં તોફાન કરે. હે રમે ભેરવો બાપા, રમે ભેરવો, હોનાની શેરીમાં રમે ભેરવો. એ ઉડે રે ગલાલ બાપા, ઉડે રે ગલાલ, હોનાની શેરીમાં ઉડે રે ગલાલ. એ આયા ramapir બાપા, આયા ramapir, હોનાની શેરીમાં આયા ramapir. એ કંકાર ખેતે ભેરવો, કંકાર ખેતે, હોનાની શેરીમાં કંકાર ખેતે. એ આયા ramapir બાપા, આયા ramapir, હોનાની શેરીમાં આયા ramapir.
એક ગુરુનું વચન આડું આવશે. બોલ ભેરા, તું રહેશે.
કે મારા ગુરુએ કીધું એ સત્ય છે. હું પોકરણગઢના પાદરમાં મારું એક ગુફા છે, એની અંદર રહી મારું જીવન ગુજારી રહ્યો છું અને એક ટકનું ભોજન આપું.
અરે હા બાબાજી, ભેરવાના સ્થાને સ્થાન પહોંચાડ્યો.
હા, હવે મહાન ભેરવો હવે નાના બાળકે જો એને સ્થાન પહોંચાડ્યો હોય તો મારે એનું પરમાણુ તો જોવું જ પડે. હે બાળક, આ સામે વાવ રહે તેમાંથી કમંડળ ભરી દા.
હા, મેં મંત્ર ભણી પાણી પાતાળો ઉતાર્યા છતાં બાળક પાણી ભરી રહ્યો, તો કોઈ આ સામાન્ય બાળક નથી, કોઈ મહાન વ્યક્તિ છે. હે બાળક, કયું આપણું ગામ છે અને શું આપણા માતા પિતાનું નામ છે?
મારે માતા રે મીનટ પિતા અજમલ રાય. મારે લતાને લક્ષ્મીને સગુણા બેનાડી રે. હે રામદેવ વીરમદેવ બે ભાઈ રહી કોમણ ખંડની માય. લતાને લક્ષ્મીને સગુણા બેનાડી રે.
હા, આ તો પોકરણગઢ વિશે મહાન ભક્તરાજ અજમલના ત્યાં મારા પ્રભુ અવતાર લઈ ચૂક્યા છે. હે પ્રભુ, તમે મને આ ભૂમિમાંથી ઋણીમુક્ત કર્યો છે, માટે અહીં એક શહેર રચાવો, એનું નામ રણુજા રાખ્યું અને આ વાવ રહે એ બંધાવી તેનું નામ ઉલટવાવ રાખ્યું.
બહુ સારું.
અલખ નિરંજન.